અમદાવાદના વાડજમાં શાંતિનગર સોસાયટીમાં 73 વર્ષીય વૃદ્ધાની આંખમાં મરચાની ભૂકી નાખી લૂંટના પ્રયાસમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યા. ચાંદલોડિયામાં રહેતી 24 વર્ષીય રાખી ખાંટ નામની યુવતી અને તેના પ્રેમી યશ ભાવસારની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું કે રાખી ખાંટની માતા ઘટના બની તે ઘરમાં મેડ તરીકે લાંબા સમયથી નોકરી કરતી હતી, જેથી રાખી અને આ ઘર વિશે તમામ માહિતી હતી. રાખી ખાંટે અગાઉ પ્રેમ લગ્ન થયા હતા, જેમાં લૂંટના પ્રયાસને અંજામ આપ્યો. તે જ દિવસે તેણે પતિ સાથે છૂટાછેડા લીધા હતા. તેને યશ ભાવસાર સાથે પ્રેમ સંબંધ હતો અને પતિ સાથે છૂટાછેડા લીધા બાદ પ્રેમી સાથે મોજશોખ અને શોર્ટકટમાં પૈસા કમાવવા માટે લૂંટનો પ્લાન બનાવ્યો હતો. આરોપી રાખી ખાંટને સંતાનમાં બે બાળકો પણ હોવાનું તપાસમાં સામે આવ્યું છે. હાલ તો પોલીસે આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.